આજે મારી પાસે આવ્યા છે ખાલી બાઇકો, ચારથી પાંચ બાઇકો સારી કન્ડિશનવાળા, splendor bike, બુલેટ બાઇક અને પ્લેટિના બાઇક. ત્રણ બાઇકો આવ્યા છે બેસ્ટ કન્ડિશન સાથે, તમને બતાવવા જઈ રહ્યો છું. ઓફરમાં સસ્તા ભાવે વેચવાના છે. જેને પણ લેવા હોય કહી શકો છો તમે મને. જે જે બાઇકો છે ને એ વ્યાજબી ભાવે હશે, સારા હશે, સંભાળેલા ઘરેલું બાઇક, કોઈ પ્રોબ્લેમ નહીં, વધારે ચલાયેલા નથી, એન્જિન કમ્પ્લેટ, નોન એક્સિડન્ટ અને વેચવાવાળા હોય એ જ બાઇકો, બધા ઘરના હોય એ જ બાઇકો. ચાલો બતાવવા જઈ રહ્યો છું સ્પ્લેન્ડરથી. હવે તમને સૌથી પહેલાં સારામાં સારી કન્ડિશનવાળું બાઇક બતાવવા જઈ રહ્યો છું. આ આ બાઇક વેચવાનું છે ખાલી ખાલી બાવન હજાર રૂપિયામાં. બાઇકની કન્ડિશન કમ્પ્લીટ છે. મોડલ હું તમને વોટ્સઅપમાં આપવાનો છું. ગાડી જોવામાં આવે ને બાઇકની કન્ડિશન એટલે બેસ્ટ છે. કાગળિયા બધા કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી બાઇકમાં, નોન એક્સિડન્ટ. બાઇક એટલું સાચવેલું ને કે લેવા માટે બેસ્ટ રહે. ગાડીના કાગળિયા કમ્પ્લીટ છે, વીમો પણ કમ્પ્લીટ છે, બધી રીતે ટાયર બે બે કમ્પ્લીટ છે, આની ચાવી કમ્પ્લીટ છે, એન્જિન કોઈ પ્રોબ્લેમ નથી, એવરેજ સારી આપે છે. વસ્તુ જોવા માટે બેસ્ટ છે. ભાવ ખાલી બાવન રાખેલો છે, વ્યાજબી થઈ જશે એ તો અલગ છે. જો તમારે લેવી હોય, આ બાઇક લેવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. વ્યાજબી ભાવે મળવાનું છે એટલા માટે કહું છું. અને હા, કોલ કરશો એટલો જલ્દી ફાયદો થવાનો છે. તો આ લેવા માટે તમે મને કહેજો. બીજી બતાવું છું હવે બાઇક. હવે આ બાઇક જોઈ રહ્યો છો રોયલ એનફિલ્ડ. આ બાઇક વેચવાનું છે એક લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયામાં. કયું મોડલ છે? ત્રણસો પચાસ સીસી બાઇક છે, ક્લાસિક ત્રણસો પચાસ સીસી, બે હજાર ઓગણીસ મોડલ. બધી રીતે કંપનીની વસ્તુ છે. પાંત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું છે, ગુડ કન્ડિશન, પણ amdavadમાં પડ્યું છે. ખાલી એક લાખ ઓગણસિત્તેરમાં ઓફર સાથે આપવાનું છે. તમે મને કોન્ટેક્ટ કરશો, આપીશું. આ બાઇક બધી રીતે કમ્પ્લીટ છે, બાઇકમાં કોઈ પ્રોબ્લેમ નથી, નોન એક્સિડન્ટ, બાઇકના કાગળિયા કમ્પ્લીટ. ખાલી તમારે ઓફર સાથે લઈ લેવાનું છે અને જણાવવાનું છે. કોન્ટેક્ટ કરશો એટલું વધારે બાઇક જલ્દીથી મળવાનું છે અને કહી શકો છો તમે મને. વાત કરવાનું ના ભૂલતા, લેવાનું ના ભૂલતા. હવે બીજી બતાવું છું, સારું કન્ડિશનવાળું બીજું બાઇક તમારા માટે લાવ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બાઇક. આ બાઇક જોઈ શકો છો. આ જુઓ, આ પણ તમારા માટે લાવ્યો છું ખાલી બાવન હજાર રૂપિયામાં. કેટલા? બાવન હજાર રૂપિયામાં. સ્પ્લેન્ડર પ્લસ આઈ એકસો પોત્રીસ, બે હજાર એકવીસ, બાવન હજાર રૂપિયામાં આપી દેવાનું છે. એન્જિન પાવરફુલ, સેલ, બેટરી બધી રીતે કમ્પ્લીટ છે. સર્વિસ બર્વિસ બધી કરાયેલી છે. કાગળિયા એક કમ્પ્લીટ છે. આવીને લઈ લેવાનું છે. amdavadમાં પડ્યું છે. કોલ કરજો. splendor bike અત્યારે સેકન્ડ હેન્ડ નથી મળતા, લેવા માટે કોલ કરી શકો છો. બીજું બતાવું છું આ બાઇક ખાલી બેતાલીસ હજાર રૂપિયામાં. અને હા, બે હજાર એકવીસ મોડલ, ફર્સ્ટ ઓનર, બાવીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું છે, ગુડ કન્ડિશન, ઓફર સાથે વેચવાનું છે. જો કોઈને લેવું હોય ને તો કોલ કરી શકો છો. બીજી બતાવું છું હવે તમારે માટે આ છેલ્લું બાઇક ક્લાસિક ત્રણસો પચાસ, બે હજાર બાવીસ, એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા.
એક ત્રણસો પચાસ સીસી પેટ્રોલ બ્લેક મેટવાળું અને હા, first owner, tip top condition કહેવામાં આવે ને એ છે. કાગળિયા બધી કમ્પ્લીટ છે. અને હા, આ બધા બાઇકો ઓફર સાથે વેચવાના છે. વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.